જય જિનેન્દ્ર. હું Kejal Vakharia, મુંબઈ કાંદિવલી, કચ્છગામ વિંઝાણ. આજે સુપર હીરો સરદાર એ પુસ્તકનો પરિચય કરાવીશ. પુસ્તકના પરિચય પહેલાં એના લેખકનો પરિચય પણ ખૂબ જરૂરી છે. જય વસાવડા લિખિત આ પુસ્તક છે. જય વસાવડા આજની તારીખમાં ગુજરાતી ભાષાના અગ્રણી લેખકોમાંના એક છે. એમની ખૂબી એ છે કે જે વિષય હાથમાં લઈને એની ઉપર લખલૂટ રિસર્ચ કરે. કેટલીય લાઇબ્રેરી અને આર્કાઇવ્સમાંથી જઈને એ વિષયના વિવિધ પુસ્તકો, પત્રો, અન્ય સામગ્રી લઈ આવશે. વળી પાછું પોતાના લખાણમાં એ બધા રેફરન્સીસ ટાંકશે, એટલે વાંચનારને ધરપત હોય કે અહીંથી લખાણ આવ્યું છે એટલે એમાં ઓથેન્ટિસિટી હશે જ. ડિટ્ટો આ પુસ્તક જોયું. આ પુસ્તકની યુએસપી એ છે કે એના દરેક પ્રકરણની શરૂઆત જયભાઈએ સરદારના કોટ્સ, જે સરદારના શબ્દોમાં છે, એનાથી કરી છે. એટલે વાંચનારને તો જાણે આપણે સરદારે જ લખેલું પુસ્તક વાંચતા હોય ને એવો જલસો પડી જાય છે. આ પુસ્તક વાંચ્યા પહેલાં મારું જ્ઞાન સરદાર વિશેનું ઘણું લિમિટેડ હતું, પરંતુ આ પુસ્તક વાંચ્યા પછી જેમ આપણે ગાંધીજીને ઓવરઓલ ઓળખીએ છીએ ને એ રીતે સર સરદારને પણ ઓવરઓલ ઓળખી શકીએ છીએ. જનરલી એક એવી છાપ છે કે સરદાર વિશેનું લખાણ હોય એટલે નહેરુ અને ગાંધીની વિશે ટીકા કરવી, પરંતુ અહીં સરદારની લીટી મોટી કરવા માટે જયભાઈએ કોઈની લીટી નાની નથી કરી અને તે છતાં પણ સરદારની દરેકે દરેક ખૂબીઓ, એમની દરેકે દરેક સિદ્ધિઓ અને દરેકે દરેક ગુણને એમણે આવરી લીધા છે. કેટલાક પ્રસંગો જો હું તમને કહું તો અઢારસો સત્તાવનના બળવામાં સરદારના પિતાએ ભાગ લીધેલો અને બાળ વલ્લભને તેઓ આ બળવા વિશેના અનેક પ્રસંગો કહેતા, પોતે જેલમાં પણ રહી આવેલા બળવા વખતે. વિચક્ષણ બુદ્ધિના સરદારને એ વખતે સ્પષ્ટ થઈ ગયેલું કે આ બળવાની નિષ્ફળતાનું જો એકમાત્ર કારણ હોય તો તે ભારતીયોનો કુસંપ છે અને કદાચ પાંચસો બાસઠ રજવાડાના વિલીનીકરણનું પણ બીજ જે હતું એમના મનમાં ત્યારે જ રોપાઈ ગયું હોય. બચપણથી જ અન્યાય સામે અવાજ ઉઠાવવાની તેમની વૃત્તિ, સાથે સાથે ચુસ્ત સંગઠનની આવડત. શાળામાં અનેક શિક્ષકો સામે તેમણે અવાજ ઉઠાવેલો, કેટલાક સામે તો હડતાલ પણ પાડેલી. હા હા, શિક્ષકો સામે જ, કારણ કે સડો તો જ્યાં પણ હોય ને ત્યાંથી એને કાઢવો જ પડે. અમદાવાદ સુધરાઈના તેઓ પ્રમુખ બન્યા ત્યારે પ્રથમ વખત પોતાની વહીવટી કુશળતા દર્શાવવાનો તેમને મોકો મળ્યો. તેમની સચોટ દલીલબાજી અને ચુસ્ત દસ્તાવેજીકરણના કારણે કેટલાય ગોરા અફસરોએ તેમની સામે નમવું પડતું. ધીરે ધીરે તેઓ રાષ્ટ્રીય ફલક પર આગળ આવતા ગયા, છવાતા ગયા. પાયાના માણસ હતા, પાયાના પ્રશ્નો સમજતા હતા, એટલા માટે જ તેમની આકરી વાણી હોવા છતાં પણ તેઓ સહજ સ્વીકાર્ય બન્યા. તેમના કોઈ પણ પ્રવચનમાં ક્યારે પણ મધુરતા ન હતી. તેઓ સ્પષ્ટ કહેતા, હું ખેડૂત છું, મારી હું બરછટ છું, મારી જીભ કુહાડા જેવી છે, પરંતુ હું જે પણ કહીશ એ મારાને તમારા હિતમાં જ કહીશ, અને એટલા માટે તેઓ સહજ સ્વીકાર્ય બન્યા. આ પુસ્તકમાં કેટલીક દુઃખદ બાબતો પણ છે, જેમ કે સરદારનું જે દુરંદેશી હતી એ જ તેમની માટે અભિશાપ બની ગયું, કારણ કે જે તેઓ જોઈ શકતા, તેઓ સમજી શકતા, અન્ય કોઈ સમજી ન શકતું, અને આ જ તેમના કથળતા જતા સ્વાસ્થ્યનું પણ એક કારણ હતું. આજની તારીખમાં પણ સરદારે એ વખતની સામાજિક રાજકીય વ્યવસ્થાઓ, ખાસ કરીને સામ્યવાદ, સમાજવાદ, ચાઇના, સ્ત્રીઓની પરિસ્થિતિ વગેરે વિશે જે લખ્યું છે, આજની તારીખમાં પણ એ બધું એટલું જ પ્રસ્તુત છે.
સરદાર ફિલ્મ જોઈને આપણને જે જ્ઞાન નથી મળતું ને, એ જ્ઞાન આ એક પુસ્તક વાંચવાથી મળે છે. એટલે ટૂંકમાં એક ભારતીય હોવાના નાતે સરદાર શું છે તે સમજવા માટે તેમના અનેક ગુણ, જેવા કે તેમની વિચક્ષણતા, તેમની લીડરશિપ ક્વોલિટી, તેમનું મેનેજમેન્ટ, તેમની નીડરતા, સાહસિક વૃત્તિ, આ બધું સમજવા માટે પણ આ પુસ્તક વાંચવું ખૂબ જરૂરી છે. કારણ કે એક વલણ છે કે સરદાર વિરોધીઓ પ્રત્યે ખૂબ આકરા હતા. હા, તેઓ આકરા હતા, પણ કોઈના દ્વેષી ન હતા. હાડોહાડ રાષ્ટ્રીય હિત જ માત્ર ને માત્ર તેમના હૃદયમાં અંત સુધી હતું. આપણે લીડરશિપ કે મેનેજમેન્ટના જે લાખો રૂપિયા ખર્ચીને કોર્સેસ કરીએ છીએ ને, એમાં જે જ્ઞાન મળે છે ને, એ જ્ઞાન આ પુસ્તકના પાને પાને પીરસાયેલું છે. અંતમાં દરેક પ્રેગ્નન્ટ સ્ત્રીઓને મારી ખાસ વિનંતી છે કે જો તમે ઈચ્છતા હો કે તમારા બાળકમાં પણ આ બધી સરદાર જેવી ક્વોલિટીઝ આવે, કારણ કે આ દેશને અત્યારે સરદારની સખત જરૂરત છે, તો પ્રેગ્નન્સીમાં, ગર્ભાવસ્થામાં ખાસ આ બુક એક વખત વાંચજો. Thank you. અસ્તુ.